બ્રહ્મા અને વિશ્વકર્મા, ઘણા એમ કહે કે વિશ્વકર્મા એ બ્રહ્માના પુત્ર છે. ના, આમ જોઈએ તો બ્રહ્મા અને વિશ્વકર્મા બંને એક જ કહી શકાય, એક પણ કહી શકાય, કારણ કે બંનેનું કાર્ય સૃષ્ટિ સર્જનનું, સૃષ્ટિના સર્જક છે. પંચ મહાભૂત, પંચ તન્માત્રા, પંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ ચોવીસ તત્વોથી બ્રહ્માંડ બન્યું છે. પણ આ બધા તત્વો જડ તત્વો છે. પચીસમું તત્વ ચેતના જ્યારે એમાં ભળ્યું, પરમાત્મા જ્યારે એમાં ભળ્યો ને એણે જ્યારે પ્રવેશ કર્યો ત્યારે એ તત્વમાં ચેતના આવી. ચેતનવંતુ ત્યારે બન્યું જ્યારે પરમાત્મા રૂપી ચેતના પડી. પંચમહાભૂતથી આ બ્રહ્માંડ બન્યું. આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી, પંચ તન્માત્રાઓ એની સાથે જોડાઈ. આકાશની તન્માત્રા શબ્દ, એટલે આપણે કહીએ છીએ શબ્દ બ્રહ્મ છે, અને જ્યાં આપણે બોલીએ છીએ તે આકાશમાં વ્યાપ્ત થઈ જાય છે. આ જેટલું પણ બોલાઈ રહ્યું છે એ ભગવાન વ્યાસનું ઉચ્છિષ્ટ જ છે, એમાં આપણે કહીએ છીએ. એના મૂળમાં ભગવાન વેદવ્યાસજી છે, ભગવાન સ્વયં છે. આપણે તો વારંવાર એનું પુનરુક્તિ કરીએ છીએ, પુનરાવર્તન કરીએ છીએ. કોઈ એમ કહેતું હોય કે આ આપણી રચના, એ વાતમાં બહુ માલ નથી. આકાશની તન્માત્રા શબ્દ, વાયુની તન્માત્રા સ્પર્શ, એટલે વાયુ સ્પર્શે છે ત્યારે કાંઈક એવી અનુભૂતિ થાય છે. તેજની તન્માત્રા રૂપ છે, રૂપ તેજોમય છે. જળની તન્માત્રા રસ છે, જળથી રસાસ્વાદ લઈએ છીએ. અને પૃથ્વીની તન્માત્રા ગંધ છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો બતાવી. કાન એ પણ પાછું શબ્દ સાથે જોડાયેલું છે, કાન શબ્દ. ત્વચા એની સાથે સ્પર્શ, આંખ એની સાથે રૂપ જોડાયેલું છે. એવી જ રીતે જીભ એની સાથે રસ જોડાયેલો છે અને નાસિકા એની સાથે ગંધ જોડાયેલી છે.
આપણે ત્યાં ભાગવતજીની અંદર પણ કથા આવે છે કે ભગવાને પૃથ્વીને બહાર લાવવા માટે થઈ અને ભગવાન વિષ્ણુની નાસિકામાંથી, બ્રહ્માજીની નાસિકામાંથી એક અંગૂઠા જેવડું વરાહ સ્વરૂપ નીકળ્યું અને એ સ્વરૂપ મોટું થયું અને એણે હિરણ્યાક્ષને માર્યો અને પૃથ્વીને જળમાંથી બહાર લાવ્યા ભગવાન વરાહ. તો આપણને એમ થાય કે નાસિકામાંથી પ્રાગટ્ય કેમ થયું? એનું કારણ એ છે, એનું મૂળ એ છે કે પૃથ્વીની તન્માત્રા ગંધ છે અને એની ઇન્દ્રિય છે નાસિકા. ગંધની ઇન્દ્રિય નાસિકા છે. એટલે પૃથ્વીને બચાવવા માટે થઈ અને ભગવાનને અવતાર લેવો તો એટલે પ્રગટ ક્યાંથી થયા? નાસિકામાંથી. આ સંબંધ છે, એમને એમ કાંઈ થતું નથી. પાંચ કર્મેન્દ્રિયો બતાવી, હાથ, પગ, મોઢું, મળમૂત્ર દ્વાર, આ પાંચ કર્મેન્દ્રિયો. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચોવીસ જડ તત્વો ભેગા થયા. પચીસમું તત્વ એમાં ચેતના, પરમાત્મા નું એમાં ઉમેરાયું અને જીવ ચેતન બન્યું. જ્યાં પરમાત્મા રૂપી ચેતના શરીરમાંથી નીકળી જાય એટલે જીવ પાછો જડ, પછી ફરી પાછું એને એ પંચ મહાભૂતમાં વિલીન થઈ જવું પડે, કારણ કે ઉત્પત્તિ એમાંથી છે. સૃષ્ટિ રચનાના આરંભે પ્રથમ દેવતાઓની ઉત્પત્તિ થઈ છે. સત્વગુણથી ભગવાન વિષ્ણુની ઉત્પત્તિ, રજોગુણથી બ્રહ્માજીની ઉત્પત્તિ અને તમોગુણથી રુદ્રની ઉત્પત્તિ થઈ છે. આઠ દિશાઓના અધિપતિઓ નિશ્ચિત કરવામાં આવ્યા. દેવતાઓની ઉત્પત્તિ થઈ. આઠે દિશાઓના ઇન્દ્ર, અગ્નિ, યમ, નિરુતિ, વરુણ, વાયુ, કુબેર, ઈશાન, આ આઠે દિશાઓના દેવતાઓ છે. પરબ્રહ્મને સૃષ્ટિની ઉપર અને અનંત નામના દેવને સૃષ્ટિની નીચે સ્થાપિત કરવામાં આવ્યા. આજ દસ દિક્પાળો કહેવાયા. સૂર્ય, ચંદ્ર, નક્ષત્રગણ, તારાગણ, આ બધાની ઉત્પત્તિ વિશ્વકર્મા પુરાણની અંદર બતાવી છે. મરીચી અત્રિ અંગિરસૌ પુલસ્ત્ય પુલહ ક્રતુઃ ભૃગુર્વસિષ્ઠૌ દક્ષ ચ દશમસ્તત્ર નારદ.
બ્રહ્માજીની ગોદમાંથી ઋષિઓની ઉત્પત્તિ થઈ છે. બ્રહ્માજીની ગોદમાંથી ઉત્પત્તિ થઈ છે. મરીચી, અત્રિ, અંગીરા, પુલસ્ત્ય, પુલહ, કર્તુ, ભૃગુ, વશિષ્ઠ, દક્ષ, નારદ, આ બધા ઋષિઓનું પ્રાગટ્ય થયું છે. ત્યાર પછી સિદ્ધો, ચારણો, અસુરો, ગંધર્વો, દાનવો સહિત માનવ, પશુ, પંખી, કીટક, પહાડ, ઝાડ અને નદીઓની ઉત્પત્તિ થઈ છે. બ્રહ્મા અને વિશ્વકર્મા દ્વારા આ સર્જન થયું છે. આ સર્જનના મૂળમાં આપણા ઈષ્ટદેવ છે. આપણે એનું ગૌરવ લઈએ. એના મૂળમાં બ્રહ્માજી છે, વિશ્વકર્માજી છે. ઉત્પત્તિ, સ્થિતિ અને લય માટે, ઉત્પત્તિ માટે બ્રહ્માજીને, પાલન પોષણ માટે વિષ્ણુજીને અને યથાકાલ વિસર્જન કરવા માટે ભગવાન શંકરને કાર્યભારની સોંપણી કરવામાં આવી છે. બ્રહ્માના શરીરના બે ભાગ થયા. ક બ્રહ્માજીનું નામ, માટે આ શરીરને કાયા કહેવાય છે. કાય, ક એક બ્રહ્માજીનું નામ છે અને આ કાયાની ઉત્પત્તિ બ્રહ્માજી દ્વારા થઈ એટલે આ શરીરને પણ કાય, કાયા કહેવાય છે. બંને ભાગથી સ્ત્રી પુરુષનું યુગલ પ્રગટ થયું છે. એ જ પુરુષ હતા સાર્વભૌમ સમ્રાટ સ્વયંભૂ મનુ મહારાજ અને એ સ્ત્રી હતી મહારાણી શતરૂપા. ત્યારથી મૈથુની સૃષ્ટિનો પ્રારંભ થયો. એના સંતાનો એ માનવ કહેવાયા.